આગામી તારીખ બીજી ફેબ્રુઆરીને શુક્રવારના રોજથી ગુજરાતી ફિલ્મ કમઠાણ આવી રહી છે, જે ખરેખર ધૂમ મચાવશે. ત્યારે કમઠાણ ફિલ્મના સ્ટારકાસ્ટ અને ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા હિતુ કનોડિયા તેમજ ફિલ્મના દિગ્દર્શક ધ્રુવનાથ સાથે આવનારી ગુજરાતી ફિલ્મ કમઠાણ શેની પરથી બની છે તે G twenty four news channel સાથે તેમણે વાત કરી હતી, તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછો હવે સમય આવી ગયો છે ગુજરાતી ફિલ્મનો. છેલ્લા દસ વર્ષની અંદર ફિલ્મ આપણે જોઈએ તો છેલ્લો દિવસ અને હેલ્લારોએ જે ધૂમ મચાવી હતી તેના પછી ફરી પાછું એક ફિલ્મ આવી રહ્યું છે અને તે છે કમઠાણ. કમઠાણ કેવી રીતે મચ્યું, કેના દ્વારા મચાયું, શું છે ફિલ્મ, તેના અત્યારે આપણી સાથે એમના મેન જે ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર છે હિતુભાઈ કનોડિયા, હિતુ કનોડિયા. એમની પહેલાં તમને કહી દઉં કે એમના ફાધર નરેશભાઈ કનોડિયા એટલે કે નરેશ કનોડિયાની ઘણી બધી ફિલ્મો હતી કે જેને ધૂમ મચાવી હતી. ત્યારે એમના પુત્ર હિતુ કનોડિયા પણ અત્યારે આ ફિલ્મમાં મેઇન પાત્રમાં છે કમઠાણમાં. આવો આપણે મળી હિતુ કનોડિયાને. જી નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
હિતુભાઈ, કંઈક નવીન કંઈક કહાની લઈને આવ્યું છે, સ્ટોરી છે કમઠાણ.
સૌ હા, સૌથી પહેલાં એક વસ્તુ હું સુધારી દઉં કે આ ફિલ્મમાં મેઇન પાત્ર છે એ વાર્તા છે.
યસ
વાર્તા is the main hero of Kamthan. આ કમઠાણ ફિલ્મ જે છે એ અશ્વિની ભટ્ટ સાહેબે લખેલી એક અદ્ભુત વાર્તા હતી. એની ઉપરથી રૂપાંતર થઈને એને અમે લોકોએ આ ફિલ્મ બનાવી છે અને આ ફિલ્મની અંદર ઘણા બધા કલાકારો છે અને જે વાર્તાનો જે વિષય છે એ વાત મને લાગે છે તમે ડિરેક્ટર આપણા ધ્રુવનાથ સાહેબ અહીંયા બેઠા છે, એમને પૂછો, બીજી બધી વિગતો હું પછી આપું છું.
ઓકે મિત્રો, આપણી બાજુમાં જ મારી બાજુમાં બેઠા છે ધ્રુણા, જે આ પહેલું ફિલ્મ કરી રહ્યા છે, પરંતુ ખરેખર ફિલ્મ જોવા જેવી છે કમઠાણ. એમના ડિરેક્ટર ધ્રુવનાથને મળીએ. જી નમસ્કાર ધ્રુવનાથ.
જી નમસ્કાર, નમસ્કાર. Thank you સો મચ.
હા, શું કહેવા માંગો છો આમાં?
જી સરે, હિતુ સરે કીધું એમ કે અશ્વિની ભટ્ટ કે જે ખૂબ પ્રખ્યાત ગુજરાતી સાહિત્યના લેખક છે, એમની જ આ ખૂબ વંચાયેલી, ખૂબ વખણાયેલી વાર્તા છે કમઠાણ, એના પરથી જ અમે ફિલ્મ બનાવી છે. આપ સૌએ નેશનલ એવોર્ડ વિનિંગ, ગુજરાતનું ગૌરવ કહેવાય એવી હેલ્લારો ફિલ્મ તો જોઈ જ હશે. એ જ હેલ્લારોના મેકર્સ દ્વારા આ ફિલ્મ બનાવવામાં આવી છે. જેવી રીતે હેલ્લારોએ હેલ્લારો પાછળ ખૂબ મહેનત થયેલી, એવી જ રીતે આ કમઠાણ પાછળ પણ કમઠાણના અભિનેતાઓ હોય, કમઠાણનો સેટ હોય, મ્યુઝિક હોય, એની સિનેમેટોગ્રાફી હોય, એ બધામાં જ એટલી જ મહેનતથી, એટલી જ ઝીણવટપૂર્વક કામ કરવામાં આવ્યું છે. જો આપે કમઠાણ વાંચી હોય તો આપને ખ્યાલ હશે કે ગુજરાતના એક નાનકડા ગામડાની વાત છે કે એક ચોર ભૂલથી ગામમાં નવા આવેલા પોલીસ ઇન્સ્પેક્ટરના ઘરમાં ઉતરી જાય છે અને એની પાસે બીજો કોઈ રસ્તો ન હોવાથી એમનો સામાન લઈને એ ભાગી જાય છે. પછી ચોર અને પોલીસ વચ્ચે કેવી હુંસાતુંસી સર્જાય છે એ આખી આ વાર્તા છે. તો હાસ્ય નવલમાં જે રીતે અશ્વિની ભટ્ટે ખૂબ ડિટેલમાં વિગતપૂર્વક બધી વસ્તુઓ લખી છે કે જેથી તમને ગામડું, ત્યાંના પાત્રો અને એ મજા ઉભરી આવે, એવી જ રીતે અમે એટલી જ મહેનતથી એવી જ રીતે અમે કામ કર્યું છે કે તમે જ્યારે ફિલ્મના પડદા પર જોશો તો તમને આ બધી જ વિગતો દેખાશે અને તમે એ ગુજરાતની માટીનો રંગ જોઈ જોઈ જોશો કે જે જોવા માટે બધા આતુર હોય છે. અને કમઠાણ નોવેલની જેમ જ કમઠાણ ફિલ્મ પણ ખૂબ મજા કરાવશે.
ધ્રુવનાથ, ગુજરાતી ફિલ્મ તો ઘણી બધી આવીને ગઈ, એમાં છેલ્લા દસ વર્ષમાં મેં પહેલાં કહ્યું તેમ જે હેલારો જે તમારા ટીમનું જે હતું એ અને આ ફિલ્મ છેલ્લો દિવસ એ નામના ગુજરાતી ફિલ્મ ફરી પાછી જીવંત કર્યું છે. આમાં એવું શું છે કે જે બે અઢી કલાક સુધી દર્શક મિત્રોને બેસાડી શકશે?
હિતુ સરે હમણાં કહ્યું એમ કે ફિલ્મની વાર્તા જે છે એ આ આનો મુખ્ય હીરો વાર્તા છે. તો આમ જનરલી બધા ફિલ્મો જુએ તો હીરો હોય, હિરોઈન હોય, આ ફિલ્મમાં એવું કશું જ નથી. એક તરફ પોલીસની ટીમ છે, એક તરફ ચોરોની ટીમ છે અને બંને વચ્ચે કેવું ઉંદર બિલાડીનું ઉંદર બિલાડીની રમત સર્જાય છે એ જોવાની તમને મજા આવશે. એ જે વસ્તુ છે એ સૌથી યુનિક પોઈન્ટ છે આ ફિલ્મનો, કે જે આ ફિલ્મને બીજી બધી ફિલ્મોથી ખૂબ અલગ કરે છે. અને મેં કહ્યું એમ કે ગુજરાતી સાહિત્ય પરથી આ ફિલ્મ બનાવવામાં આવી છે, જે એક બીજો પ્લસ પોઈન્ટ છે એનો.
બીજું કે ગુજરાતી સાહિત્યની તમે વાત કરી તો આદિત્ય ગઢવી પણ જે રીતે છંદમાં છે એમાં મેં ગીતાનું સાંભળ્યું હતું અને બીજા પણ ઘનશ્યામ ભાઈ કરીને છે.
હા જી, આપણા સુરતના મેહુલ સુરતી કે જેમણે અનેક ફિલ્મોમાં સંગીત આપ્યું છે, હેલ્લારો ફિલ્મ જેને નેશનલ એવોર્ડ મળ્યો એના બધા ગરબા મેહુલભાઈએ કરેલા. આ ફિલ્મમાં પણ એમનું જ સંગીત છે, એમણે બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ આપ્યું છે, ગીતો પણ બનાવ્યા છે. એક ગીત, બંને ગીતો અમે રિલીઝ કરી ચૂક્યા છે. ચોર નામનું ગીત આદિત્ય ગઢવીએ ગાયું છે અને પરસંગ આયોને નામનું જે સોંગ છે, જે ચરોતર પ્રદેશની બોલી કે જેમાં આખી ફિલ્મ બનેલી છે એ જ બોલીનું આ સોંગ છે, જે ઘનશ્યામ ઝુલા નામના કચ્છ કાઠિયાવાડ ઉત્તર ગુજરાતના લોક કલાકાર છે, એમણે પહેલી વખત ફિલ્મમાં ગાયું છે. અને આપ ગીતો સાંભળશો તો આપને ખબર પડશે કે મેહુલભાઈએ શું રંગ જમાવ્યો છે.
ક્યારે ફિલ્મ રિલીઝ થશે?
ફિલ્મ રિલીઝ થવાની છે બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, આપના નજીકના દૂરના તમામ સિનેમાઘરોમાં. અને આપ સૌને વિનંતી કે આપ સૌ જઈને જુઓ, માણો. એક વર્ષથી લઈને એકસો અગિયાર વર્ષ સુધીના તમામ માણસો માટે આ ફિલ્મ બનાવી છે. તમે કુટુંબ સાથે બેસીને જોઈ શકો એવી સરસ મજાની ફિલ્મ છે.
છેલ્લે સંદેશો શું છે દર્શક મિત્રો માટે?
સંદેશો એ જ છે કે અમે જે મહેનતથી ફિલ્મ બનાવી છે, અમને ખૂબ મજા આવી છે આ ફિલ્મ બનાવતા, એવી જ મજા તમને પણ આવશે. એટલે અમે ખૂબ એક્સાઇટેડ છીએ કે અમારી મજા અમે તમારા સુધી પહોંચાડીએ અને બીજી ફેબ્રુઆરીથી શરૂ થાય છે, તો તમે જરૂરથી આ મજા માણજો.
મિત્રો, કમઠાણ ફિલ્મના હમણાં જ પહેલાં આપણે વાત કરતા હિતુ કનોડિયા સાથે. હિતુભાઈ કીધું કે તમે ધ્રુણાદને જે વધુ માહિતી, ફરી પાછા આપણે જઈએ હિતુભાઈ પાસે. જે હિતુ, ખાસ કરીને તમે જે પાત્ર ભજવ્યું છે, આખું ફિલ્મ જીવંત થઈ ગયું છે.
એક વાત કહું તમને, સૌથી પહેલાં તમે માત્ર આ દસ વર્ષ દરમિયાન બે જ પિક્ચરની વાત કરો છો. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ખૂબ આગળ વધી રહી છે. છેલ્લો દિવસે ભલે એક ટ્રેન્ડ એક સેટ કર્યો હતો, એણે ખૂબ સુંદર બિઝનેસ કર્યો હતો, નેશનલ અવોર્ડ ખૂબ સુંદર રીતે હેલ્લારો ફર્સ્ટ ટાઈમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને આવ્યા. પણ એ સિવાય પણ ચાલ જીવી લઈએ હોય, એ સિવાય પણ ગુજ્જુભાઈ હોય, એ સિવાય પણ બે હજાર ત્રેવીસની અંદર મારી જ ફિલ્મ વશ હતી કે જેણે સરસ બિઝનેસ કર્યો. એ સિવાય હિન્દી ફિલ્મની અંદર એ લોકોએ એના રાઇટ્સ લઈને અજય દેવગનની ફિલ્મ બનાવી રહ્યા છે, મારી અને હિતેન કુમારની વશ. અને ત્રણ એક્કા કે જેણે વીસ દિવસની અંદર પચીસ કરોડનો બિઝનેસ કર્યો છે. એટલે આ છેલ્લા થોડા વર્ષો દરમિયાન ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ખૂબ ધૂમ મચાવી રહી છે, ખૂબ આગળ વધી રહી છે. હાલાકી અમુક લોકોને જાણકારી નથી, તો એ જાણકારી આપણે મેળવી લઈએ, કેમ કે આપણી ભાષા, આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, પપ્પાનો જે ગોલ્ડન પીરિયડનો યુગ હતો એ યુગ લગભગ આવું આવું થઈ રહ્યો છે. યુથ બહુ જ સાથે જોડાયું છે. યંગસ્ટર્સ એ લોકો કોલેજોમાંથી જે પિક્ચરો જોવા જાય છે, અમારી પિક્ચરોને ખૂબ જોવે છે. એટલે we are very happy કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ વધી છે. કમઠાણ એક એવી વાર્તા છે કે જેની અંદર એટલા બધા કિરદારો છે, એવા બધા લેજેન્ડરી એક્ટર્સ પણ છે. તમે સંજય ગોરડિયા કહી દો, દર્શન જરીવાલા કહી દો, અરવિંદ વૈદ્ય અરવિંદ વૈદ્ય હિન્દી અનુપમા સિરિયલની અંદર દાદાનો રોલ કરીને લોકોના દિલમાં ખૂબ જમાવટ કરી છે. સંજય ગોરડિયા જે નાટકો થકી આખા ગુજરાતીઓ, આખા સમગ્ર ગ્લોબલી એ છવાયા છે. દર્શન જરીવાલા આટલું સુંદર રણબીર કપૂરના બાપ બનીને એક સુંદર મજાની હિન્દી ફિલ્મની અંદર આવે છે. દીપ વૈદ્ય કે ભાઈ કોમેડી ફેક્ટરીની અંદર કેટલું સરસ એ કરે છે કે ભાઈ યુથ એની સાથે બહુ જ અટ્રેક્ટ થાય છે, એવા પચાસ કલાકારો છે અને નાનામાં નાના કિરદારે પણ એટલું સુંદર મજાનું કામ કર્યું છે. ડિરેક્ટર સાહેબે એમની પાસે સુંદર કામ કરાવ્યું છે, કેરેક્ટરો એટલા સુંદર લખાયા છે. સંગીતની વાત થઈ, ભાઈ Aditya Gadhvi right now is the heart throb of the youth. એણે ગોતીલો ગોતીલો કર્યું and then now he is doing Chor song in our Ghanshyam Jhula. એણે પરસંગ સોંગ જે ગાયું છે ને સાહેબ, એ દરેકે પ્રસંગનોની પ્રસંગોની અંદર ગવાશે એટલું મજબૂત ગીત છે, એટલું સરસ ગીત છે. એટલે we are very very hopeful કે આ જે મેકર્સ છે, આ જે ડિરેક્ટર છે, આ જે અશ્વિની ભટ્ટ સાહેબની વાર્તા છે, એને અમે કલાકારોએ ન્યાય આપવાની પૂર્ણ કોશિશ કરી છે અને પબ્લિકને એ જોવાની ખૂબ મજા આવશે. કોમેડી, ડાર્ક કોમેડી છે, but it's a comedy, situational comedy, બધાને મજા આવશે જોવાની.
અચ્છા, આ ફિલ્મના કોઈ એવા યાદગાર ડાયલોગ્સ કઈ?
ડાયલોગ કરતાં પણ જે પ્રસંગ સોંગની અંદર અમે લોકોએ મજા કરી છે ને સાહેબ, કે અમે લોકોએ એ શૂટિંગ કરતા હતા અને શૂટિંગ પછી આમાં તો હું આમ કડક ઇન્સ્પેક્ટર છું, પીઆઈ રાઠોડ, એટલે તમને એમ લાગે, મને એમ હતું કે આઠ સિંગમ જેવું હશે આખું બધું, પણ વાર્તા એ પ્રકારની છે ને કે ફર્સ્ટ સીન સીન પૂરતો હું રહું છું અને એના પછી જે મારી હાલત, આ જે ચોર છે એ મારા ત્યાં ચોરી કરે છે, મારી વર્દી, મારી પિસ્તોલ, મારી મારા મેડલો જે મેં વફાદારીથી કમાયા હોય એ બધું આ ચોર ચોરી કરી જાય છે અને એની આખી કમ્યુનિટી મને કેવી રીતે ગોળ ગોળ ફરાય, મને એટલે કે હું અને આખું પોલીસ ડિપાર્ટમેન્ટ, અને એમાંય પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પાછા એવા બધા લોકો જે લોકો મને જે રીતે એક એક પાવરફુલ પર્સનાલિટીને જે એકદમ આમ કરી નાખે છે, બિલાડી બનાવી દે છે, એ ખરેખર આ પિક્ચરની એ એ જે સિચ્યુએશન્સ જે કોમેડી પેદા કરે છે ને, ઇટ્સ અદ્ભુત. એટલે બધાને બહુ મજા આવશે જોવાની.
એ તો ખાસ કરીને જે તમે જે પાત્ર ભજવો છે તેની અંદર પોલીસના ઘરમાં ચોરી અને આવું સાચે થતું હોય છે ત્યારે અધિકારી હોય છે એ પોતાને પરસેવો, કારણ કે એ બહાર કોઈને કહી નથી શકતા.
ના કહેવાય, ના સહેવાય, ના રહેવાય, શું કરવાનું, બધું જતું રહ્યું હોય અને ઉપરથી જ્યારે ફોન આવે કે સીએમ સાહેબ આ વખતે તમારા ટાઉનની અંદર આ છવ્વીસમી જાન્યુઆરી મનાવવાના છે, જે આજનો દિવસ છે સાહેબ, એવું અદ્ભુત જ્યારે ફ્લેગ માર્ચ કરવાનો હોય અને એની અંદર ભાઈની વર્દી જતી રહી હોય, એની પિસ્તોલ જતી રહ્યું હોય, મેડલ જતું રહ્યું હોય, ત્યારે એ કેવી એ પોલીસની કઠિનાઈ શું થાય એ કહી પણ ના શકે ઉચ્ચ અધિકારીઓને. અને અંદર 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 જે ડ્રામા સર્જાય છે, જે કોમેડી સર્જાય છે, it's amazing.
એટલે અત્યારે વર્દી વગર પ્રેક્ટિસ કરવાની.
એટલે ખરેખર બહુ ખિલ્લી ઉડાડી છે. એટલે આમ કહેવાય ને, હું જે સપના જોઈને ગયો હતો ને એને ચૂર ચૂર કરી નાખ્યા છે આ પિક્ચરની અંદર. But I love this film, this is one of my best film of my career.
બીજું કે ગુજરાતી પ્રજા હવે થોડું ગુજરાતી ફિલ્મ તરફ આગળ વધી. બાકી મહારાષ્ટ્રમાં મરાઠી સમાજ નાટક પણ લોકો જોવા જતા, હવે ગુજરાતી ફિલ્મની અંદર લોકો ગુજરાતના હવે ધીરે ધીરે ટ્રેન્ડ થયો છે.
સાહેબ, બહુ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને હવે બધા લોકો એક ભવિષ્ય બાંકી રહ્યા છે ઓલ થ્રુ ઇન્ડિયા કે હવે રિજનલ સિનેમાનો જમાનો આવી રહ્યો છે અને ઓલમોસ્ટ આવી ગયો છે, કારણ કે સાઉથ મૂવીએ ટેક ઓવર કરી જ લીધું હતું બોલિવૂડની અંદર. અને એ જ રીતે હવે અરે ભાઈ ગુજરાતી પિક્ચરનું રીમેક હિન્દીમાં અજય દેવગન કરે અમારી ફિલ્મનું, એ કેટલી એક સુંદર વાત છે ભાઈ. નેશનલ એવોર્ડ લઈને આવે, આટલી તમામ ભાષાની ઇન્ડિયાની ફિલ્મો હોય અને લોટસ એવોર્ડ લઈને આવે હેલારો, એ કેટલી અદ્ભુત વાત છે. એટલે ગુજરાતી સિનેમા, ગુજરાતી રીજન ખૂબ આગળ વધી રહ્યું છે અને ખૂબ સાથ સહકાર છે લોકોનો.
છેલ્લો સંદેશો.
પિક્ચર જોવા જજો, બીજી ફેબ્રુઆરીએ કમઠાણ આવી રહી છે. આ ફિલ્મ એવી છે કે તમે એક વર્ષનાથી લઈને એકસો અગિયાર વર્ષના લોકો સહપરિવાર જઈને પિક્ચર માણી શકો છો. તમે કોલેજન હો તો કોલેજ પત્યા પછી હો પિક્ચર જોવા જઈ શકો છો. તમે કોઈ પણ કહેવાય ને કોઈ પણ કામ કરનાર માણસ હોય, બિઝનેસમેન હોય, નાનામાં નાનો બિચારો મહેનત કરતો, મજૂરી કરતો માણસ હોય, એ પણ આની આ ફિલ્મની અંદર એન્જોય કરવાનો છે, એ અમારી ગેરંટી છે. So please go and watch Kamthan.
મિત્રો, આ હતા ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર હિતુ કનોડિયા અને જેને કમઠાણની અંદર ખૂબ જ એને રસ નીચોવ્યો છે એ છે ડિરેક્ટર હતા ધ્રુણાલ. ખરેખર બીજી ફેબ્રુઆરીએ કમઠાણ ફિલ્મ આવ્યું છે, આવી રહ્યું છે, તે ખરેખર એકવાર જોવા જેવું છે. તમારા આસપાસના સિનેમા ઘરોમાં આ ફિલ્મ જોજો અને સો ટકા તમને ગમશે એની હું ખાતરી આપું છું. જે ટનપણી ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે, surat.